ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના તળાજા તાલુકાના નીચા કોટડીવાડી વિસ્તારમાં યુવાનને ઓનલાઈન એડમાં ફસાવી રૂપિયા પડાવી ડુપ્લિકેટ લાયસન્સ કાઢી આપવાનું કૌભાંડ સામે આવ્યું છે. યુવાને એડ જોઈને સંપર્ક કરતા શખ્સે હજારો રૂપિયા આપી લાયસન્સ કઢાવવા ડુપ્લિકેટ હોવાનું માલુમ પડતા આખરે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ભાવનગર આરટીઓ ખાતે અરજદાર આવી લાયસન્સ બતાવે તે તદ્દન ખોટું હોવાનું નીકળ્યું છે અને આ લાયસન્સ મુદ્દે હાલ અરજદાર પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોલીસે હાલ કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ જ્યાં પણ જે કાર્યવાહી કરે છે તે આરટીઓની જરૂર હશે ત્યાં સહકાર આપવામાં આવશે. તેમજ આવા ડુપ્લિકેટ લાયસન્સ કૌભાંડ મુદ્દે ભાવનગર શહેર જિલ્લાના લોકોને આવી કોઈ પણ લોભામણી જાહેરાતમાં ન આવે તેવી પણ વાત કરવામાં આવી છે. આરટીઓ અધિકારી દ્વારા અનુરોધ કરાયો છે કે ભાવનગરમાં ચાલતા ડ્રાઇવિંગ લાયસન્સ કૌભાંડ મામલે હાલ તો આરટીઓ અને પોલીસ માત્ર અરજી અને ફરિયાદ લઈ લઈને કાર્યવાહી કરવાનું જણાવે છે. જ્યારે અગાઉ ભાવનગરમાં બનેલા એક કાંડમાં આમ જ શરૂઆતમાં થઈ હોવાની લોકોમાં ચર્ચા જાગી છે. પેપર કાંડ, ડમી કાંડ અને જીએસટી કાંડની શરૂઆત પણ એક અરજી ફરિયાદથી થઈ અને ત્યારબાદ મોટા કૌભાંડ ખુલવા પામ્યા છે. ત્યારે ભાવનગર શહેર જિલ્લાના અશિક્ષિત અને વધુ કહેવાય ડુપ્લિકેટ લાયસન્સ કાંડમાં ફસાય તે પહેલાં જ પોલીસ દ્વારા ગંભીરતા દાખવી નક્કર કામગીરી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
હવે એ મારા મોબાઈલના વોટ્સઅપમાંનું એડ્રેસ આવ્યું હતું કે લાયસન્સ છે, આધાર કાર્ડ છે, પાન કાર્ડ તમારે કાઢવા માટે આ નંબરનો સંપર્ક કરતો. એટલે મેં એ નંબરમાં ફોન કર્યો તો કે કાંઈ વાંધો, તમારું લાયસન્સ નીકળી જાય કે આઠ હજાર રૂપિયા થાય કે, તો કાંઈ વાંધો, પરીક્ષા પરીક્ષા નહીં દેવી પડે, તમારે ખાલી ટેલિંગ દીધો હતો. મેં કાંઈ વાંધો નહીં. એટલે એને કીધા એ પ્રમાણે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ ને નાના પાસપોર્ટ કોપી, ચાર ડોક્યુમેન્ટ નીકળ્યા. એટલે ત્રીજા દિવસે એનો ફોન આવ્યો કે તમારું લાયસન્સ આવી ગયું, લઈ જાઓ. મારે અગિયાર વાગે જવાનું છે ahmedabad, એટલે તમારું દસ વાગે તળાવથી લાયસન્સ લઈ જતો. તો કાંઈ વાંધો નહીં, લાયસન્સ લેવા ગયો એટલે આઠ હજાર રૂપિયા પણ મને એને લાયસન્સ આપ્યું. એટલે મને અમારા ગામમાં ઝડપ કરવા ગયો બીજો પાસપોર્ટ લાયસન્સ, ત્યાંના બસના ડ્રાઈવરે જોયું એટલે કીધું કે આ લાયસન્સ ડુપ્લિકેટ છે. એટલે મેં ભાઈને ફોન કર્યો, કીધું લાયસન્સ કોમ્પ્યુટર બતાવતો નથી, આ લાયસન્સ ડુપ્લિકેટ તો ઓરિજિનલ છે અને પંદર દિવસ પછી પાછું તમારું લાયસન્સ શરૂ થઈ જાય સોળમા દિવસે કે કાંઈ વાંધો સોળ કીધું શું છે કે ભાઈ બહાર છે, આવ્યા નથી, આવે એટલે તમને જાણ કરીશું. મેં કાંઈ વાંધો નહીં. એટલે મહિનો એક મહિનો રાહ જોઈ, જે કાંઈ વસ્તુ થયું ને એટલે ડાઠા આરટીઓમાં લાયસન્સ બતાવ્યો કે લાયસન્સ ઓરિજિનલ છે ડુપ્લિકેટ ડુપ્લિકેટ છે. હજી ડાઠા આરટીઓ મને મોકલો, મને અહીંયા એસપી રૂમે ત્યાં મને કીધું ફરિયાદ લખાવી ગયો, અરજી આપી ગયો. એટલે અમે તપાસ મારી સ્થિતિમાં ત્રણ લાયસન્સ કઢાવ્યા એમાં છે, બે એની પાસે છે, એક લાયસન્સ મારી પાસે આવે છે.
સવારે અરજદાર દ્વારા આરટીઓ ઓફિસે આવેલા અને એમને લાયસન્સ દેખાડેલું, એ લાયસન્સ તદ્દન બોગસ છે તથા અરજદાર તથા ભાવનગરની જનતાને જણાવવામાં આવે છે કે આવા કોઈ પણ વાતોમાં આવવું નહીં તથા કંઈ પણ તકલીફ હોય તો તરત અમારો સંપર્ક સાધવો અને એ લાયસન્સ તદ્દન બોગસ છે. એ તો પોલીસનું કામ છે, એમને એફઆઈઆર નોંધાવશે પછી જે પણ.